ભરૂચ શહેરને વરસાદી પાણીએ ગરમોડિયા બાદ હવે ગટરના પાણી શહેરીજનો માટે શિરદર્દ સમાન બની ગયા છે. વરસેલા મુસળધાર વરસાદના પાણી તો શહેરમાંથી ઓસરી ગયા છે, પરંતુ સતત 3 દિવસથી શહેરના કસક સર્કલ પાસે ઉભરાતી ગટરના કારણે સમગ્ર રસ્તા પર દુર્ગંધ મારતા પાણી ભરાઈ ગયા છે, જેને કારણે માર્ગ પરથી પસાર થતા રાહદારી તેમજ વાહન ચાલકોએ ભારે ત્રાસજનક પરિસ્થિતિમાંથી પસાર થવું પડી રહ્યું છે. 3 દિવસથી ઉભરાતી ગટરના પાણી મુખ્ય રસ્તા પર વહી રહ્યા છે, ત્યારે હવે નગરપાલિકા તંત્ર દ્વારા નક્કર કામગીરી કરીને ઉભરાતા ગટરના પાણીને વહેતા બંધ કરાવે તેવી લોકમાંગ ઉઠી છે. આ અંગે ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે ભૂગર્ભ ગટરમાં અન્ય વિસ્તારોમાંથી પણ પાણી આવી રહ્યા છે અને તેનો પ્રવાહ વધારે છે, તેથી પ્રથમ તો અન્ય વિસ્તારમાંથી આવતો ભૂગર્ભ પાણીનો પ્રવાહ ડાયવર્ટ કરવામાં આવ્યો છે અને વહેલી તકે કસક સર્કલ પાસે ગટરના ઉભરાતા પાણી બંધ થઈ જશે અને સમસ્યામાંથી શહેરીજનોને રાહત મળશે તેવા પ્રયત્ન કરવામાં આવી રહ્યા હોવાનું તેઓએ જણાવ્યું હતું.